છેલ્લો અભિવાદન. પ્રસ્તાવના. દોસ્તો, આપણે જીવનમાં સફળતા, પૈસા, નામ મેળવવાની દોડમાં એમના વિશે ભૂલી જઈએ છીએ જેમણે આપણા માટે બધું ગુમાવ્યું હોય, અમારા માતા પિતા. આજે આપણે એવી એક લાગણીસભર વાર્તા લાવ્યા છીએ, જેમાં એક વૃદ્ધ પિતા પોતાની આખરી ઈચ્છા લઈને પથારી પર છે અને વર્ષો પછી તેનો દીકરો ઘરે આવે છે. પણ શું વહેલું અને મોડું એ બધાની વચ્ચે કોઈ વાસ્તવિકતાનો અંત રહે છે? આવો સાંભળીએ છેલ્લો અભિવાદન, એક પિતાની અંતિમ ઈચ્છા. વાર્તા. હરિલાલભાઈ હવે એંસી વર્ષના થઈ ગયા હતા. વૃદ્ધાશ્રમ જેવી શાંતિ અને એકાંતમય પરિસ્થિતિ એમના જીવનનો ભાગ બની ગઈ હતી. દીકરો વિજય ઘણા વર્ષો પહેલા અમેરિકા ગયો હતો. પ્રથમ તો અભ્યાસ માટે, પછી નોકરી માટે અને પછી જીવન માટે. હરિલાલભાઈ રોજ સવારે દરવાજા તરફ જોઈ બેઠા રહેતા. દરેક અવાજમાં તેઓ આશા રાખતા કે કદાચ આજ વિજય આવશે. તેમના દિલમાં એક જ ઈચ્છા હતી, પોતાનો દીકરો તેમની સામે બેસે અને તેઓ એકવાર હસીને કહી શકે, "બેટા, હવે તું આવી ગયો, હવે મારી શાંતિ છે." દિવસો ગયા, વર્ષો વીતી ગયા. એક દિવસ વિજયનો ફોન આવ્યો, "પપ્પા, હું આવું છું, આપને મળવાનું છે." હરિલાલભાઈની આંખો ભીની થઈ ગઈ, પણ તેઓ ખૂબ થાકી ગયેલા હતા, શરીરે પણ અને આત્માથી પણ. બે દિવસ પછી વિજય ઘર પહોંચ્યો. ઘરમાં મૌન છવાયેલું. પિતાનું શરીર ખાટલા પર સૂતું. દીકરો ધીમે ચાળાએ અંદર ગયો. પિતાની આંખો અડધા ખુલે, "મારા બાળક, તું આવી ગયો? હું રાહ જોતો હતો."
વિજય રડી પડ્યો. પિતાના હાથ પકડીને બોલ્યો, "માફ કરો પપ્પા, બહુ મોડું કરી દીધું." પિતાના હોઠે નાનું સ્મિત ખીલી ઉઠ્યું. તેમણે ધીરે ધીરે આંખો મીચી લીધી. આંખોમાં શાંતિ હતી, કારણ કે તેમના માટે છેલ્લો અભિવાદન મળી ગયો હતો. વાર્તાનો સંદેશ: સંબંધો માટે સમય કાઢો, નહીં તો સમય કઢાઈ જશે અને તમે એ સંબંધ ગુમાવી દેશો જેને પાછું લાવવું શક્ય નથી. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.